નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
September એકવીસ. તમારા માટેની મારી યોજના સંપૂર્ણ છે અને એના યોગ્ય સમયે એ બરોબર જ ગોઠવાઈ જશે. કશા માટે ઉતાવળ કરતા નહીં. બધી બાબતોને ઉઘડતી વિકસતી જોયા કરો. જીવનની ગતિ બહુ ધીમી લાગે તો અધીર ન થાઓ. નિઃશેષ શ્રદ્ધા અને વિશ્વાસથી મારી સમીપ રહેતા શીખો અને જાણો કે યોગ્ય સમયે બધી બાબતો બની આવશે, કારણ કે દરેક વસ્તુને પોતાની યોગ્ય ઋતુ અને પોતાનો યોગ્ય સમય હોય છે. યાદ રાખો કે તમે વરસની ઋતુઓને બદલી શકો નહીં, તારા નક્ષત્રોની કે ભરતી ઓટની ગતિને બદલી શકો નહીં. વિશ્વ મારા હાથમાં છે અને કોઈ તેને નુકસાન પહોંચાડી શકશે નહીં. પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી આગળ વધો. મારી અદ્ભુતતાઓ અને મહિમાને પ્રગટ થવા દો. કશાયનો ભય ન રાખો. મજબૂત અને હિંમતવાન બનો. અંદરથી તમે પૂર્ણ શાંતિમાં હો છો ત્યારે તમે બહારના તાણ અને દબાણ સામે ઝીંક ઝીલી શકો છો. એટલે મારી શાંતિ અને પ્રેમ વડે તમને ભરી દેવા, તમને વીંટળાઈ વળવા દો. મારા સંકલ્પને પાર પાડતા સાવ હળવા, નિરાંતવા થઈ રહો. આપનો આજનો દિવસ શુભ રહે.